આજે માતાજીનું ત્રીજું નોરતું છે મિત્રો, તો ચાલો garba ગાવા. શું પહેરવાનું આપણે?
અત્યારે garba.
હજી ખાઈને પીને ઊંઘીને ઉઠીને બપોર પછી રાતે
આજે ચણિયા ચોળી પહેરવાની, શું પહેરવાનું?
ચણિયા ચોળી.
આજે Black black.
Matching matching. Black black, સરસ. પણ તને તો પગ દુખન કોઈ garba ગાવા.
પગ તો દુખા પણ ગઈ લેવાના.
નાટક કરવા છે નાટક. હા, પછી શું થાય પગમાં?
કશું નહીં થતું, મટી જાય તો બીજા દિવસે.
હા, ખાલી કોમ કરવાનું આવે એટલે જ દુઃખ.
હા, કામ કરવાનું હોય એટલે દુઃખ. સાચી વાત છે તમારી.
ગરમી આમ લાગે તો કૂદવામાં ના લાગે નહીં, ઢીંચક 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 ઢા એમ કરી.
ભલે. ત્યાં નહીં લાગતી, ત્યાં નહીં લાગતી ગરમી.
જોયું, garba ગામ રીલમ શેર હોય ને તો એ ગરમી ના લાગે, પણ હવે રસોડામાં બે ચાર રોટલી કરે એમાં ગરમી લાગે.
જો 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 નીચે.
જો બૂમો પાડા.
ચોરી.
પછી
બટાકો.
રોટલી, ડુંગળી અને છાસ.
છાશ.
ટિંગ ટોંગ હેડો બશરવા. જ ઉધરસ આવે બોલ. જો.
એક વાર ખાખરો ખાધો.
આજે મારી નોટો.
ઓ.
આજે મારી નોટો.
આટલા બધા પૈસા બહુ બધા એ.
હા, કે મને તો 200ની નોટ એટલી બધી ગમી હતી કે મેં તો બધી ભેગી કરી હતી, વાપરતી જ નહીં હું કે 200 નોટ. બોલો.
એટલે સીધી બે ના ખાતા તો સીધી બે.
નકરું પાણી પી પી કરશે.
જો ઢોળે પાણી ઢોળે. જો મૂક આ બધું તું જ લમણા લે, ખાતી નહીં આ બધું. જો ઉધરસ આવી, જો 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 જો.
કેટલી ઉધરસ થઈ, ક્યારે મળશે મને તો એ ખબર નહીં.
થોડુંક જ પી. મટશે.
પછી દવાઈ નહીં પીવડાવી.
આખા એટલી ડાકલી પોરી કર આખા ગોમની.
હું તો દવા પીવડાવી જ નહીં, હળદર વાળું જ પીવડાવું.
હળદર વાળું પીવાય.
નહીં પીવી, દવાથી મટતી નહીં. હળદરનો મધ ચાટે ને તો મધ સારું, પણ મધ નહીં પીતી. મધ પછી મારે એને દૂધમાં નાખીને પીવડાવવું પડે. સવારે ચા દૂધ આપે ને, હવે એવું કરું, પીવડાવી.
બગાની જાઓ આજે. ચલો, ગરબામાં ત્રીજા નોરતું આરતી ચાલુ થઈ ગઈ છે. લાય, જય માતાજી.
પેલા વિડીયો ઉતાર. એ તો બાને જોવો તો વિડીયો ઉતારવાનો.
ત્યાં બહારનો વિડીયો સારો વાયરલ થાય.
બાય મને હું સોટી પહેરું, પણ મને બાય કદી એવું નહીં કીધું કે તું જેમ આવું પહેરે બોલ.
એટલે કે ના કહેવાય ને બાપરો નવો નવો રવા આવ્યો.
એટલે અહીંયા સાથે તો ઊંધો આવી જશે.
હે બા, આ ચડ્ડો પહેરે ને તો તમે બોલતો ચમ નહીં એમ કેવું હોય
હા, નહીં બોલા, મારે પહેરે.
પહેરે તમાર બધા.
સાથીઓ સીધો ઊંધો ચમ પાશે એમ કીધું, મને ખાલી આમ
આમ આવા લે, આ એસ કર.
પણ માના નહીં ફાવતું.
સાથીઓ લાય, હું દોરી આલું અમાય એમ ફાવતો છે એકલા હાથ. ઘરે જ વિડીયો ઉતારવાનો એવું કીધું હોય.
હા, ત્યાં નહીં ઉતારવાનું. રોજ આવી રીતે પહેર ના એ શ્રદ્ધા નહીં હાલે.
હું કીધું ભાઈ, કીધું ને તો એની મમ્મી તૈયાર થઈ જાય રહી. એમાં બચ્ચું વધુ પડી ગયું છે. એ તને તાવથી દવા પીવાથી બેટા ગરમ સતા સોરી લે મુદ ગાવા પીવા હેડ માંગત. રાતના વાગ્યા છે 11:40 એટલે 12. લેડો એક સ્ટેપ કરીને બતાવો હેડો મને. કરે એક સ્ટેપ
નહીં કરવાય.
કન્યા નીચે જાઓ, વિડીયો ઉતારવાનો નહીં.
હસતા લાગી પાછી.
નહીં કરવા. મને માથું હરખું સેટ ના થાય તો નહીં કરું. બૂટ પહેરવાનું મારા.
પેલા વિડીયો ઉતરાય ને.
નહીં ઉતારો.
બોલો, હું કહેતી હતી?
કાળકામાં જેવું નહીં લાગતું ને?
ના, માતાજી કાળીમાં કરતા આગળ પડતું વધારે લાગે છે. હેડો ગલગોટો કરવા. ગલગોટો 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 ગલગોટો. કાલે ગરબામાં બહુ કુદામ કુદા કર્યું તો મારો મોબાઈલ જુદો થઈ ગયો. ડિસ્પ્લે તૂટી ગઈ, કોમ્બો બદલાઈ દીધો રાતો રાત. આજ રેડી થશે બપોર સુધીમાં, પછી એ મોબાઈલથી વિડીયો શૂટ થશે.